નમસ્કાર મિત્રો, એજ્યુકેશન પરના ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ખૂબ જ અગત્યનો અને સહેલો, તમને સહેલો લાગતો હોય તેવો મુદ્દો લઈએ છીએ, સંખ્યા આંક. તમને મિત્રો આ પ્રકારના ઘણા એમસીક્યુ એક્ઝામમાં પૂછાતા જ હોય છે, પરંતુ તમે તેમાં ઘણા લોકો એવા હોય છે કે જેને આ પ્રકારના સવાલ જવાબ આવડતા નથી. તો મિત્રો, આપણે આજે સંખ્યા અંક વિશે જોઈએ છીએ. મિત્રો, તમે આ ટોપિકને સહેલો માનતા હશો, પરંતુ આ સહેલો નથી. તો ચાલો મિત્રો, આપણે શરૂ કરીએ સંખ્યા આંક. મિત્રો, સંખ્યા હોય છે તો સંખ્યાના કુલ બે પ્રકાર છે, વાસ્તવિક સંખ્યા અને અવાસ્તવિક સંખ્યા. મિત્રો, આ જે વાસ્તવિક સંખ્યા છે તેને આપણે આર કહીશું અને તેના કુલ બે પ્રકાર પડે છે, સમય સંખ્યા અને અસમય સંખ્યા. મિત્રો, વાસ્તવિક સંખ્યા કોને કહેવાય? તો વાસ્તવિક સંખ્યા જે ધન સંખ્યા હોય તેને વાસ્તવિક સંખ્યા કહીશું અને અવાસ્તવિક સંખ્યા કોને કહેવાય? તો અવાસ્તવિક સંખ્યાને આપણે જે માઇનસમાં કોઈ પણ સંખ્યા હોય તેને આપણે અવાસ્તવિક સંખ્યા કહીશું. મિત્રો, વાસ્તવિક સંખ્યાના કુલ બે પ્રકાર પડે છે, સમય સંખ્યા અને અસમય સંખ્યા. સમય સંખ્યાને આપણે ક્યુ વડે દર્શાવીએ છીએ. તો સમય સંખ્યા જે છે તેને આપણે તેની શરત છે એના છેદમાં બી, જ્યાં બી જે છે તે ઝીરો ન હોવો જોઈએ. એટલે કે મિત્રો, આપણે કોઈ પણ ધન સંખ્યાને આપણે દર્શાવી શકીએ છીએ અને એ એ અને બી બંને પૂર્ણાંક હોવા જોઈએ. મિત્રો, તો સમય સંખ્યા કોને કહી શકાય? તો મિત્રો, આપણે કહી શકીએ કે સમય સંખ્યા એક, બે, ત્રણ એવી બધી સંખ્યાને આપણે સમય સંખ્યા કહી શકીએ છીએ. ત્યારબાદ અસમય સંખ્યા. તો અસમય સંખ્યાને એટલે જેનું આપણે કહી શકીએ કે સમય સંખ્યાનું વિરોધી અસમય સંખ્યા, એટલે કે જે પૂર્ણાંક હોય નહીં. મિત્રો, અસમય સંખ્યા એટલે અંડરરૂટ રૂટવાળા તમામ સંખ્યાઓ આવે છે. ત્યારબાદ યાદ રાખજો મિત્રો, પાય પણ અસમય સંખ્યામાં જ આવે છે. ત્યારબાદ છે સમય સંખ્યાના બે પ્રકાર પડે છે, પૂર્ણાંક સંખ્યા અને અપૂર્ણાંક સંખ્યા. તો અપૂ પૂર્ણાંક સંખ્યા એટલે કે પૂર્ણ સંખ્યા હોય તેનું મૂલ્ય પોઈન્ટમાં ન આવતું હોય તેને પૂર્ણ સંખ્યા કહેવાય છે. અને અપૂર્ણાંક સંખ્યા એટલે કે તે છેદતી હોય અથવા તો તેના છેદમાં આવતા હોય, ધારો કે બેના છેદમાં ત્રણ, ત્યારબાદ ચારના છેદમાં ત્રણ વગેરે જેવી સંખ્યાને અપૂર્ણાંક સંખ્યા કહી શકીએ છીએ. ત્યારબાદ પૂર્ણાંક સંખ્યા જે છે તેને આપણે ઝેડ વડે દર્શાવીએ છીએ અને પૂર્ણાંક સંખ્યાના કુલ બે પ્રકાર પડે છે, પૂર્ણ સંખ્યા અને પ્રાકૃત પ્રાકૃતિક સંખ્યા. મિત્રો, પૂર્ણ સંખ્યા કોને કહેવાય? તો મિત્રો યાદ રાખજો, આ જે જીરો છે તે જીરો પૂર્ણ સંખ્યામાં આવશે. Zero, one, two, three, four, five એ બધી પૂર્ણ સંખ્યા છે. જ્યારે પ્રાકૃતિક સંખ્યાને આપણે એન એન વડે દર્શાવીએ છીએ. તો મિત્રો, પ્રાકૃતિક સંખ્યામાં કેવું છે? One, two, three, four, five. મિત્રો, પ્રાકૃતિક સંખ્યામાં ઝીરો આવશે નહીં, જે ખૂબ જ યાદ રાખજો અને ખૂબ જ અગત્યનું છે કે પ્રાકૃતિક સંખ્યા નીચેનામાંથી કઈ સંખ્યા પ્રાકૃતિક સંખ્યા છે તેવો ઓપ્શન કરીને પૂછાઈ શકે છે, જેમાં અથવા તો પ્રાકૃતિક સંખ્યા નથી તેવો પૂછાઈ શકે છે, તો તેમાં જીરો તમારો જવાબ બનશે. ત્યારબાદ છે પૂર્ણ સંખ્યા. આપણે પ્રાકૃતિક સંખ્યાની પછી વાત કરીએ. પૂર્ણ સંખ્યાના બે ભાગ પડે છે, એકી અને બેકી. એકી એટલે કે અયુગ્મ, જેનો ભાગ ન પડતો હોય તેને અયુગ્મ સંખ્યા એટલે કે એકી સંખ્યા કહી શકાય. ત્યારબાદ બેકી સંખ્યા. તો બેકી સંખ્યા એટલે કે જેનો બે વડે આપણે ભાગ પાડી શકીએ તેને બેકી સંખ્યા કહી કહીએ છીએ. ત્યારબાદ પ્રાકૃતિક સંખ્યા. તો પ્રાકૃતિક સંખ્યાના પણ બે ભાગ છે, અવિભાજ્ય સંખ્યા અને વિભાજ્ય સંખ્યા. મિત્રો, અવિભાજ્ય સંખ્યામાં કેવા તો બે, ત્રણ, પાંચ, સાત, અગિયાર, તેર, સત્તર વગેરે જેવી સંખ્યાઓ અવિભાજ્ય સંખ્યામાં આવે છે. ત્યારબાદ છે વિભાજ્ય સંખ્યા. તો વિભાજ્ય સંખ્યામાં ચાર, આઠ, નવ, બાર, સોરી નવ નહીં આવે, ચાર, આઠ, બાર, સોળ, વીસ વગેરે જેવી સંખ્યાઓ આવશે. મિત્રો, ત્યારબાદ છે અપૂર્ણાંક સંખ્યા. અપૂર્ણાંક સંખ્યાના બે ભાગ પડે છે, સમચ્છેદી અને વિષમછેદી. તેના વિશે તે ખૂબ તે કોઈ ઇમ્પોર્ટન્સ ધરાવતું નથી. મિત્રો, ત્યારબાદ મિત્રો આ સંખ્યાંકમાંથી પ્રશ્નો કેવા પૂછાઈ શકે? મિત્રો સાંભળજો, પ્રશ્નો કેવા પૂછાય છે કે સંખ્યા અંકમાંથી એવા પ્રશ્નો પૂછાઈ શકે કે તમને ઓપ્શન આપેલા હોય છે કે નીચેના વિધાનો ઉપર ચર્ચા કરો. તો વિધાન એક, દરેક પૂર્ણ સંખ્યા એ સમય સંખ્યા છે. ત્યારબાદ દરેક પૂર્ણાંક સંખ્યા એ બેકી સંખ્યા છે, વિધાન બે. ત્યારબાદ વિધાન વિધાન નંબર ત્રણ, દરેક અપૂર્ણાંક સંખ્યા વાસ્તવિક અવાસ્તવિક સંખ્યા છે. અને ડી, દરેક પ્રાકૃતિક સંખ્યા એ દરેક એ પૂર્ણાંક સંખ્યા છે. બરાબર, તો આવા પ્રશ્નો પૂછાઈ શકે છે. તો આપણે જોઈ શકીએ છીએ કે સમય સંખ્યા, તો સમય સંખ્યામાંથી જ પૂર્ણાંક અને અપૂર્ણાંક સંખ્યા આપણને તેના તેના જ બે ભાગ છે, તેથી આ બંને સંખ્યા સમય સંખ્યાના ભાગ છે. પરંતુ મિત્રો અહીંયા આપણને ઓપ્શનમાં કહેવામાં આવેલ છે કે પૂર્ણ સંખ્યા જે છે તે સમય સંખ્યાનો ભાગ છે. તો મિત્રો પૂર્ણ સંખ્યા સમય સંખ્યાનો ભાગ નથી, કારણ કે પૂર્ણાંક સંખ્યાના બે ભાગ પડે છે. મિત્રો આને આપણે સાદી રીતે યાદ રાખી શકીએ છીએ. મિત્રો અહીંયા ઝેડ, ક્યુ, આર વગેરે, એન વગેરે જેવા નામ તેના કેપિટલમાં નામ આપી દેવામાં આવ્યા છે. તેને આપણે કેવી રીતે યાદ રાખી શકીએ છીએ? તો એન, એન એટલે પ્રાકૃતિક સંખ્યા છે, જે ઝેડનો ગણ છે. આ જે ચિહ્ન છે તે ગણનું ચિહ્ન દર્શાવે છે, તેને ગણ તરીકે ઓળખવાનું છે. આ જે એન એ ઝેડનો ગણ છે. ઝેડ ઝેડ તો ઝેડ પ્રાકૃતિક સંખ્યા છે અને તે ક્યુ ક્યુનો ગણ છે. બરાબર, તો ક્યુ એટલે સમય સંખ્યા, સમય સંખ્યાનો ગણ છે. અને ક્યુ જે છે તે આર, આરનો ગણ છે. તો આર એટલે વાસ્તવિક સંખ્યા. મિત્રો આવી રીતે તમે એક યાદ રાખીને તમે સંખ્યા અંકમાંથી કોઈ પણ પૂછાતા પ્રશ્નોનો તમે જવાબ આપી શકો છો. મિત્રો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.